ત્રીસ દિવસની અંદર ખંભાત વિધાનસભામાં જેટલી પણ કંપનીઓ છે, મહિપતસિંહ દંડો લઈને જવાના છે. એને કહેવાના છે, આટલો મહિનો છે, જોઈ લે, ચારસો ને બોણું રૂપિયા આઠ કલાકની નોકરી કરી દેજે, નહીં તો તારા ભૂકા કાઢી નાખીશ, લખી રાખજે. ત્રીસ દિવસમાં કોઈનો બી પગાર ચારસો બોણું ની નીચે હોય ને સાહેબ, ભાગોર વચ્ચે અને બજાર વચ્ચે મહિપતસિંહને દસ લાફા મારી દેજો, લખી રાખજો. તકલીફો ખંભાત વિધાનસભાની અઢળક છે, સમસ્યા બી અઢળક છે, એટલે દમદાર રાજનીતિ કરવા માટે અપક્ષની અંદર ફોર્મ ભર્યું છે. મારું નિશાન છે કાચનો ગ્લાસ, અનુક્રમ નંબર ત્રણ. કે ખંભાતની અંદર ફરી પાછી અગિયાર મહિનાની અંદર ચૂંટણી આવી ગઈ. ઓલરેડી ચૂંટણી થઈ ગઈ હતી બે હજાર બાવીસમાં, પણ તમારા જે સ્થાનિક ધારાસભ્ય હતા, કારણ કે એવું ના કહેવાય હતા, એ રાજીનામું મૂકીને પાર્ટી બદલીને બીજી પાર્ટીમાં જતા રહ્યા, ફરી પાછા ઊભા રહ્યા છે. ફરી પાછા તમારા જોડે વોટ માંગવા આવવાના છે, કે છે ધારાસભ્ય બનાવો. પહેલા તમે બનાવ્યા હતા, પણ પછી તમને બનાવી એ ફરી બનવા આવ્યા છે. ફરી તમને બહુ ગુસ્સો આવ્યો, તમે કોંગ્રેસને જીતાડી, ચિરાગભાઈ જીતાડ્યા, એમને બી તમારા મતનો સોદો કરીને અગિયાર મહિનાની અંદર રાજીનામું આપી દીધું. વોટ તમે બધાએ આપ્યા હતા, જીતાડ્યા હતા તમે, પણ લગભગ છાતી ઠોકીને બોલું છું, તમને પૂછવા નહીં આવ્યા હોય કે ભાઈ તમે મને વોટ આપ્યો તો, તમે મને જીતાડ્યો તો, પણ હું પાર્ટી બદલીને બીજી પાર્ટીમાં જાઉં? પૂછી તું કોઈ? કોઈ પૂછી તું ભાઈ? નહીં. મહિપતસિંહ જીત્યા, મહિપતસિંહ જીત્યા એના ત્રીસ દિવસની ટાઈમ લઈશ તમારો. કેટલા? ત્રીસ દિવસ. ત્રીસ દિવસની અંદર ખંભાત વિધાનસભામાં જેટલી પણ કંપનીઓ છે, મહિપતસિંહ દંડો લઈને જવાના છે. એને કહેવાના છે, આટલો મહિનો છે, જોઈ લે, ચારસો ને બોણું રૂપિયા આઠ કલાકની નોકરી કરી દેજે, નહીં તો તારા ભૂકા કાઢી નાખીશ, લખી રાખજે. અને જેટલા બી વાપરી રહ્યા છે, કહી રહ્યો છું છાતી ઠોકીને, મહિપતસિંહ જીતે ત્રીસ દિવસમાં કોઈનો બી પગાર ચારસો બોણું ની નીચે હોય ને સાહેબ, ભાગોર વચ્ચે અને બજાર વચ્ચે મહિપતસિંહને દસ લાફા મારી દેજો, લખી રાખજો. નહીં બોલે કોઈ બીજો નેતા, બીજો કોઈ નેતા નહીં બોલે એનું કારણ તમને ખબર છે, ચૂંટણી લડવા માટે પૈસા જોઈએ, પણ મહિપતસિંહને કોઈ પૈસા ચૂંટણી લડવા જોઈતા બે હજાર બાળકો રહી શકે એવું એ પૈસા વાપરવા માટે મારી પાસે છે, પણ ચૂંટણીમાં વાપરવા માટે એવા ખોટા પૈસા. પણ તમને એક મસ્ત મજાની સલાહ આલું છું, રાજસ્થાનથી ભરપૂર પેટીઓ આવી છે પૈસાની, લઈ લેજો. એક એક વોટે દસ દસ હજાર આપવાની વાત કરે છે ભાઈ, લઈ લેજો, તમારા જ કમાયેલા છે, ઉલ્લુ બનાવેલા તમને, ચિંતા નહીં કરવાની. અને એવું નહીં રાખવાનું કે આપણે પૈસા લઈએ એટલે વોટ આલવો પડે. ચોરના ઘેર ચોરી કરવામાં કશું ખોટું. નેતાઓ છે, સમજજો, તમારા મતનો સોદો થઈ રહ્યો છે, તમને ઉલ્લુ બનાવી રહ્યા છે. પબ્લિક હજી તોની તો છે, તકલીફો તમારી તોની તો છે. બીજી ખાસ વાત, જેટલા બી બહારના નેતા તમારા ગામની અંદર પ્રચાર કરવા આવે છે, એમને કહેજો કે તમે અમારે અમને જયારે જરૂર પડે ત્યારે તમે ઊભા રહેવાના છો. અત્યારે તમે પ્રચાર કરવા તો આવ્યો છો, પણ જયારે અમને તકલીફ હશે ત્યારે તમે દેખાવાના. મહિપતસિંહ આર્થિક જીતશે, પણ મહિપતસિંહ તમારા માટે ચોવીસ કલાક લડતો દેખાશે. છાતી ઠોકીને બોલું છું, કોઈને ચિંતા ના કરતા.
જ્યાં જરૂર પડે ત્યાં યાદ કરજો, મહિપતસિંહ તમારી જોડે ઊભો રહેશે. રિઝલ્ટની મને કોઈ પરવા નહીં, કોઈની હાડાબારી છે નહીં. પાર્ટીઓ જાય તેલવારી થઈ, નેતાઓ તેલવાળા થયા, આપણને કોઈના હાડાબારી. પણ જે કાયદો છે એ કાયદાનો અમલ કરાઈશું. અને બીજી સૌથી મોટી ખાસ વાત, કેટલાય મારા છોકરાઓ ખંભાતના આણંદમાં, અમદાવાદમાં, વડોદરામાં નોકરી જાય છે. અહીં આગળ કંપનીઓ નહીં, બહારના લોકો માટે નોકરી કરવા માટે બનાવી છે કંપનીઓ. આપણા સ્થાનિક નેતાઓના સ્થાનિક યુવાનોથી શું દુશ્મની છે એ જ ખબર નહીં પડતી કે લોકલ છોકરાના નોકરી આપવા માટે બોલવાની સાલાઓમાં તેવડ જ નહીં. આપણા છોકરાઓ બહાર નોકરી કરવા જાય, આપણા છોકરાઓ આણંદ નોકરી કરવા જાય, આપણા છોકરાઓ વડોદરા નોકરી કરવા જાય. અહીં આટલી બધી કંપનીઓ છે, સમય નોકરી ના મળે. કાયદો એવો છે, મહિપતસિંહ પોતાની વાત નહીં કરતો ભાઈ, મહિપતસિંહ એડવોકેટ છે, જે લો તરીકે વાત કરું કે સરકારનો નિયમ છે કે જે વિસ્તારમાં કંપની હોય ત્યાં સો લોકોને નોકરી લેવાના હોય તો એસી છોકરા સ્થાનિક લેવા પડે, એવો કાયદો છે. મહિપતસિંહ જીત્યા એટલે બીજે દિવસે એ કાયદાનો અમલ થઈ જશે, લખી રાખજો. બહારની બધી ખોપરીઓ બહાર, લોકલ બધા અંદર. છાતી ઠોકીને બોલું તો જેટલા બેકાર હોય મને ન માલજો, કંપનીની અંદર અંદર હાથ પકડી લઈ જશે, નોકરી અપાવવાની ગેરંટી. આ કોઈ નહીં બોલે, જીતાડજો. હરાવવા માટે આખા કંપનીના બધા માલિકો, બધા જ અધિકારીઓ, બધી જ ફૂટેલી કારતૂસો, બધા જ નેતાઓના ખાસ જે બે નંબરના ધંધા કરવા વાળા બધા ચાપલુસિયાઓ બધા મહેનત કરે છે. એમને એવી ચિંતા નહીં કે ભાઈ ભાજપ જીતે, કોંગ્રેસ જીતે, જે જીતવું જીતે, પણ મહિપતસિંહ ના જીતવું જોઈએ, એમને એ ખબર છે. ના, આ આ વસ્તુ બદલવાની જવાબદારી તમારા બધાની છે. લાગતું હોય કે આ ભાઈનામ દમ છે, ભાઈડા છાપ મોણા છે, પડી નાહે હો, અગિયાર મહિનામાં રાજીનામું મિલે હો, લડે હો છે, ભૂક્કા કાઢે છે, તો જીતાડજો. મારું નિશાન પોણીનો ગ્લાસ, અનુક્રમ નંબર ત્રણ, દારૂ ચોવાણું આપણું કશું આવવાનું, પણ જેનું આવે એનું લઈ લેજો ધરેન, બરાબર? ચિંતા નહીં કરવાની.